Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આ વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ છે કે જે વિદ્યાર્થીઓ એવું ટેન્શન લઈને બેઠા છે કે હવે ત્રણ દિવસ છે, છેલ્લા લાસ્ટ એન્ડ લાસ્ટ ત્રણ દિવસ બાકી રહ્યા છે અને અમારે તત્વજ્ઞાનમાં શું કરવું, અમને તત્વજ્ઞાનમાં કઈ તૈયારી કરવી, અમને કશું જ ખબર પડતી નથી. અમુક વિદ્યાર્થીઓ ચેનલ ફેંકતા હશે, અમુક વિદ્યાર્થીઓ આ તે બધું જ કરતા હશે. હું માનું છું કરવું જોઈએ, કારણ કે તમને સૌથી વધારે ટેન્શન હશે કે તત્વજ્ઞાનનું પેપર કેવું હશે, શું હશે, શું નહીં હોય. Don't worry, ચિંતા કરવાની જરૂર નથી. મારી જોડે જે જોડાયેલા વિદ્યાર્થીઓ છે એ તો મારી ચેનલમાં ભણી અને કમ્પ્લેટ મસ્ત વ્યવસ્થિત એકદમ ટકાટક તૈયાર થઈ જ ગયા હશે કે એમને તત્વજ્ઞાનનું પેપર કેવી રીતે આપવું, શું કરવું. તો પણ એક શિક્ષક તરીકે હું તમને એ સમજાવવા માગું છું કે વિદ્યાર્થીઓ, ભલે વિદ્યાર્થીઓ કોઈપણ વિદ્યાર્થી નવો હોય ચેનલની અંદર અથવા જૂનો વિદ્યાર્થી હોય અથવા એપ્લિકેશનમાં ભણતા વિદ્યાર્થી હોય કે યુટ્યુબ ચેનલમાં ભણતા વિદ્યાર્થી હોય, દરેક વિદ્યાર્થીને આટલી સૂચના છે કે તત્વજ્ઞાનમાં લાસ્ટ ત્રણ દિવસમાં શું કરવું. તો લાસ્ટ ત્રણ દિવસનું પ્લાનિંગ, છેલ્લા ત્રણ દિવસ બાકી છે એમાં તમે તત્વજ્ઞાનમાં શું કરી શકો છો. તો વિદ્યાર્થીઓ, મારે તમને એટલું સમજાવવાનું છે કે સૌથી વધારે તમારે સૌથી પહેલાં શું કામ કરવાનું છે. તો સૌથી પહેલાં તમારે એક કામ કરવાનું છે કે જે મારા વાલા વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેજ કર્યું છે એમના માટે વાત કરું છું અને જેને પેપર સેટ પરચેજ નથી કર્યો એમના માટે પણ વાત કરું છું, એટલે બંને લોકો અહીંયા ધ્યાન આપશે. જે વિદ્યાર્થીઓ છે જે આપણી એપ્લિકેશનની અંદર આપણો તત્વજ્ઞાનનો છ પ્રશ્નપત્રનો પેપર સેટ જેને પરચેજ કર્યો છે અને જે વિદ્યાર્થીઓ છ પ્રશ્નપત્રનું સોલ્યુશન પહેલાં જોઈ લીધું છે, જોઈ ગયા છે, બધું પતાવી દીધું છે, તો પણ એ વિદ્યાર્થીને હું ફરી એકવાર કહેવા માગું છું, ફરી એકવાર એ સલાહ આપવા માગું છું વિદ્યાર્થીઓ કે તમે જે પેપર સેટ પરચેઝ કર્યું છે એ જ એ જ પેપર સેટને તમારે હવે છેલ્લા લાસ્ટ ત્રણ દિવસ તમારા બાકી છે અને આ ત્રણ દિવસની અંદર તમારે એક દિવસની અંદર, અહીંયા મેં દિવસ સાથેનું પ્લાનિંગ લખ્યું છે, તમે જોઈ શકો છો. તમારે શું કરવાનું છે, કાલે કાલની તમારી તારીખ છે પચીસ, પચીસ તારીખના રોજ તમારે પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બેનું સોલ્યુશન, હવે સાંભળી લેજો ખાસ બરોબર, સોલ્યુશન તો મેં તમને કરાવી દીધું છે, પણ તમારે શું કરવાનું છે, જેમ તમારે પેપર કેવી રીતે લખવાનું છે કે તમારે એવી રીતે પેપર લખવાનું છે કે તમે બોર્ડ પરીક્ષાનું પેપર આપો છો, તમારે ખાસ ત્રણ કલાક પેપરને લઈને બેસવાનું છે. તમારે એવી રીતે પેપર આપવાનું છે, એવી રીતે પેપરનું સોલ્યુશન કરવાનું છે, જેમ કે માની લો કે તમારી અઠ્યાવીસ તારીખે તમારું તત્વજ્ઞાનનું પેપર છે અને જે ટાઈમ ઉપર તમારું પેપર છે, તો તમે એવું માની લો કે કાલે તમારી પચીસ તારીખ થાય છે, તો એ પચીસ તારીખે તમારી અઠ્યાવીસ તારીખ જ છે એવું સમજી અને તમારે ત્રણ કલાક ઘર બંધ કરીને તમારા ઘરે તમે જે જગ્યાએ ભણતા હોય ત્યાં ત્રણ કલાક એક ધાર્યું ચોંટીને તમારે બેસવાનું છે.
અને તમારા જાતને એવું ફીલ કરાવવાનું છે કે આજે મારું તત્વજ્ઞાનનું પેપર છે અને હું તત્વજ્ઞાનનું પેપર આપી રહ્યો છું અથવા આપી રહી છું. આવી સ્ટ્રેટજી સાથે, આવા આત્મવિશ્વાસ સાથે તમારે ત્રણ કલાક બેસવાનું છે. પહેલાં તો તમને આદત જ નથી હોતી ત્રણ કલાક બેસવાની અને પેપર આપવા જાઓ એટલે એટલું માનસિક ટેન્શન લઈને જાઓ ને, પહેલાં બેસવાની આદત તો પાડો. ત્રણ દિવસ કન્ટિન્યુ તમે ત્રણ દિવસ લગાતાર તમે આ કામ કરો. ત્રણ દિવસ પછી ચોથા દિવસે તમે જ્યારે પેપર આપવા જશો ને એટલે તમારી બોડી અને તમારો હાથ એને એટલી પ્રેક્ટિસ તો એકચ્યુઅલી થઈ જ ગઈ હશે કે જ્યારે તમારું પેપર આપવા તમે બેસો તો તમારા શરીરને, ઇવન તમારા માઇન્ડને, તમારા હાથને કોઈ જ જાતની તકલીફ નહીં પડે, રાઈટ? તો મારી આ સલાહ તમે બધા જ માનશો કે તમારું ડી ડે વનનું પ્લાનિંગ એ રહેશે કે પ્રશ્નપત્ર એકનું સોલ્યુશન કરી દો અને પ્રશ્નપત્ર બેનું સોલ્યુશન કરો. એમાં ખાસ પ્રશ્નપત્ર એક બે જે બી સોલ્યુશન તમે કરો છો એમાં તમને વિભાગ સી, ડી અને ઈ આ ત્રણે ત્રણ વિભાગમાં તમને જેટલા પ્રશ્નો પૂછ્યા છે તમારે એટલા જ પ્રશ્નો લખવાના છે, નહીં કે વધારે પ્રશ્નો. હા, ભલે પેપર સેટની અંદર બધા પ્રશ્નો આપે છે, પણ તમને જે ગમે છે તમને જે આવડે છે એ પ્રશ્નો લખો, એટલે તમારું પેપર લોંગ ના થઈ જાય. ખ્યાલ પડે છે? તમને જેટલા પ્રશ્નો આવડે છે અને જે પ્રશ્નો તમને કમ્પ્લીટ કમ્પલસરી આવડે છે કે આ મને આવડે છે એ પ્રશ્ન તમે લખો. એટલે એવી જ રીતે તમે તમે જેમ બોર્ડની એક્ઝામમાં પેપર આપશો એવી જ રીતે તમારે આ બંને પેપર તમારે આપવાના છે. હવે એક વસ્તુ સાંભળી લો, અહીંયા મેં લખ્યું છે કે ડે ડે વન. હવે દિવસ એક કાલનો દિવસ ઉગે, કાલના દિવસની અંદર તમારે ત્રણ કલાક દિવસે મહેનત કરવાની છે અને ત્રણ કલાક રાત્રે મહેનત કરવાની છે. હવે કોઈ વિદ્યાર્થી એવો છે જેની જોડે ફૂલ્લી ટાઈમ છે, કોઈ તકલીફ નથી, એને બસ ભણવાનું છે, બીજી કોઈ વાત જ નથી, તો તમે વિદ્યાર્થીઓ સવારે ત્રણ કલાક બેસો અને સાંજે ત્રણ કલાક, તમને જ્યારે મજા આવે ત્યારે. એક ખાલી દિવસની અંદર તમે બે પેપર સોલ્યુશન કરી શકતા હોય તો બી કોઈ પ્રોબ્લેમ નથી, પણ કોઈને દિવસે અને કોઈને રાત્રે બે બે ટાઈમમાં કરવું છે તો એ એ રીતે કરી શકે છે. તમારા ઉપર છોડું છું કે તમને કેવી રીતે સેટ થાય છે, તમારી અનુકૂળતા પ્રમાણે તમે આ કામ કરી શકો છો. તો કાલે દરેકે દરેક વિદ્યાર્થીએ પહેલું અને બીજું પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન કરવાનું છે. જેને આપણું પેપર સેટ પરચેસ કર્યો છે એની વાત કરું છું. જેને પેપર સેટ પરચેસ નથી કર્યો એ વિદ્યાર્થીને કહેવા માગું છું, ભાઈ વિદ્યાર્થીઓ ત્રણ દિવસ છે, ત્રણ દિવસની અંદર તમે રોજના બે બે પેપર સોલ્વ કરશો તો ત્રણ દિવસમાં તમારા છ પેપર સોલ્યુશન થઈ જશે. સરસ મજાનું પેપર સેટ આપણા એપ્લિકેશનમાં આપેલું છે અને એની પ્રાઇસ માત્ર ઓગણસિત્તેર રૂપિયા છે. ત્યાં જઈ Aryan classes એપ્લિકેશનમાં જઈ અને તમે પેપર સેટ પરચેસ કરી શકો છો, રાઈટ? તમને એક્ઝામની અંદર બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે, આવી હું તમને ગેરંટી આપું છું. એક એકવાર મારી ઉપર વિશ્વાસ કરી અને પેપર સેટ પરચેસ કરી શકો છો. હવે જે વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેસ કરી લીધો છે એમને તો મારે કશું જ કહેવાની જરૂર નથી, એ મારાથી પરિચિત છે. હું શું ભણાવું, કેવું ભણાવું, કેવું નથી ભણાવતું એ બધું જ એમને ખબર છે અને એમને એટલો આત્મવિશ્વાસ તો આવી જ ગયો હશે કે પેપર સેટ પરચેસ કર્યા પછી, એનું સોલ્યુશન જોયા પછી, સોલ્યુશન જાતે કર્યા પછી એમને એમનો આત્મવિશ્વાસ એકદમ મજબૂત થઈ ગયો હશે.
હવે ચલો, દિવસ બીજો ઉગશે, વીસ તારીખ આવે એટલે તમારે શું કરવાનું છે? પ્રશ્નપત્ર ત્રણ અને પ્રશ્નપત્ર ચારનું પેપર સોલ્યુશન કરવાનું છે. કેવી રીતે? ત્રણ કલાક બેસવાનું છે. કમ્પલસરી એવું રાખવાનું કે તમે એક્ઝામમાં બેઠા છો. ત્રણ કલાક દિવસે આપી શકતા હોય દિવસે આપો, રાત્રે આપી શકતા હો તો રાત્રે આપો. ચલો, પછી છે દિવસ ત્રણ. ત્રીજા દિવસે સેમ પેટર્ન, સેમ સેમ તમારે શું કરવાનું છે? પ્રશ્નપત્ર પાંચ અને પ્રશ્નપત્ર છનું પેપર સોલ્યુશન લેવા કરવાનું છે. દિવસે બેસો યા તો રાત્રે, પણ ત્રણ કલાક કમ્પલસરી તમારે બેસવાનું છે. એવું માનીને બેસવાનું છે કે અમારું બોર્ડનું એક્ઝામ અમે આપી રહ્યા છીએ, રાઈટ? જો મેં નીચે લખ્યું છે કે એવી રીતે પેપર લખવાનું છે કે તમે બોર્ડ પરીક્ષાનું પેપર આપો છો. બીજું વિદ્યાર્થીઓ, હવે તમારે શું શું ધ્યાન રાખવું પેપરમાં, કઈ કઈ વાતનું ધ્યાન રાખશો, શું કરશો, શું નહીં કરો, એના માટે હું તમને એક સરસ મજાની ઉત્તર વહી સાથેનો એક સરસ મજાનો વીડિયો બનાવીશ. એમાં તમને સમજાવી દઈશ કે તમારે કઈ વાતોનું ધ્યાન રાખવું, તમારે ક્યારે અચલોનો ઉપયોગ કરવો, તમારે ક્યારે પરિવર્તીનો ઉપયોગ કરવો, મતલબ ક્યારે કેપિટલ અક્ષરનો ઉપયોગ કરવો અને ક્યારે સ્મોલ અક્ષરનો ઉપયોગ કરવો. આમાં તમને ખૂબ તકલીફ પડે છે એનું મને જાણ છે. તમને એ તકલીફ હશે કે અમારે કઈ પેન વાપરવી, કઈ પેન ના વાપરવી, તમને એવું હશે કયો વિભાગ પહેલાં લખો, કયો વિભાગ પછી લખો. આવા તો ઘણા બધા નાના મોટા પ્રોબ્લેમ, ડાઉટ્સ છે તમારા માઇન્ડમાં, પણ don't worry, આ દરેકનું હું તમને સોલ્યુશન આપીશ. બીજું, આજે રાત્રે લાઈવ આવવાનું છે. લાઈવ આવવા માટેનો સમય અને એના માટેની લિંક હું તમને વોટ્સએપ ચેનલની અંદર આપી દઈશ. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે વોટ્સએપ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. અને ખાસ પહેલી વાર લાઈવ આવું છું તો તમે બધા મને સપોર્ટ કરશો એવી તમારા જોડે હું આશા ઉમ્મીદ રાખું છું, અને તમે મારા માટે કોમેન્ટ એનો વરસાદ કરીને મારું સન્માન કરશો એવી આશા ઉમ્મીદ તમારી જોડે રાખું છું. એટલે બધાને દિલથી thank you, thank you so much, thank you very much my dear student. મળીએ રાત્રે.